વિદ્યાર્થી મિત્રો, રમેશ પારેખના ગીતો વિશે થોડીક વાત કરી. હજી બે ત્રણ ગીત વિશે વાત કરીશ. ગઝલો વિશે તમે રાજેશ પંડ્યાને વાંચી લેજો, કારણ કે થોડીક મહેનત તો તમે કરો. પ્રમોદ કુમારના અનુભાવન નામના પુસ્તકમાં રમેશ પારેખના ગીતો એવો એક લાંબો લેખ છે. હું ઈચ્છું કે તમે એ વાંચો. એમાંથી થોડાક મુદ્દા હું કરાવીશ, બાકી બધું તમારા પર છોડીશ. રમેશ પારેખ ગીત સર્જક તરીકે ઘણી વિશિષ્ટતાઓ લઈને ગુજરાતી કવિતાના આંગણામાં પ્રવેશે છે. તરુણ હૃદયની મુગ્ધ પ્રણય ઝંખના, વિરહ વ્યથા, એકલતા, એકલતાનો મૂંઝારો, મિલનની આરત અને વિફળતાની કરુણતા, વિષાદ, વિરતિ જેવા ભાવો એમના અહીં રંગીન જાયે જરાક રોમેન્ટિક રીતે વ્યક્ત થયા છે. ઘણું ખરું રમેશ પારેખ નાયક નાયિકાનું આલંબન લઈને એની રજૂઆત કરે છે. સોનલ શ્રેણીના ગીતો એમની સર્જન પ્રવૃત્તિના જ નહીં, ગીત સાહિત્યની આપણી અત્યાર સુધીની લેખન પ્રવૃત્તિમાં પણ એક વિરલ પ્રાપ્તિ જેવા ગીતો છે. ક્યાંથી ખડીંગ ત્વ અને સનનની ગીત રચનાઓ એમના જુદા જુદા કાવ્ય સંગ્રહોમાં આપણે જોઈ શકીએ છીએ કે ગીત કવિ તરીકેનો એમનો મિજાજ સતત બદલાતો રહ્યો છે. કવિ સ્વર બદલાયો છે. અભિવ્યક્તિની બદલાતી રીતિ અને તેના પોતની તપાસ કરતા જણાશે કે હૃદયની સ્થાયી ગહન લાગણીઓ કરતાં તરલ, ચંચળ અને છટકિયાળ પણ સૂક્ષ્મ સંવેદનાઓ ઝીલવા તરફ કવિનું વલણ વધારે રહ્યું છે. પાછળની ગીત રચનાઓમાં લીલામય સર્જકતાના અમુક તરલ તેજસ્વી ઉન્મેષો આપણે જોઈ શકીએ છીએ. ક્યાં કાવ્ય સંગ્રહના વ્યાપકપણે સોરઠી ગીતોનો રંગદર્શી પરિવેશ છે. વિવિધ રંગની ઝાંયવાળા મોહક ચિત્રોની આગવી આભા છે.
તરુણ હૈયાની મુગ્ધતા, અનુરાગ અને આસક્તિ છે, જે પાછળના ગીતોમાં આ રંગદર્શી પરિવેશ લગભગ લુપ્ત થતો જણાય છે. લોકગીતના અમુક તત્વો એમાં ગૂંથાયા છે તો ત્યાં એનો કાકુ એટલે કે સૂર બદલાઈ ગયો છે, મિજાજ પણ બદલાયો છે. હવે અવનવા લયનો કેફ, તેનું ગુંજન, એનો પ્રબળ હિલ્લોળ એમના મનનો કબજો લે છે. ગીતનો આકાર અને અભિવ્યક્તિમાં પ્રયોગ કરવાનું વલણ રમેશમાં આમ પણ પ્રબળ રહ્યું છે. આરંભના ગીતોને પરંપરાના ગીતોનું સંયોજન, રચનાબંધ કે આકાર સૌષ્ઠવ સાથે અનુસંધાન હતું. હવે એમાં અવનવી લય છટાઓ, આકૃતિઓ નિપજાવવાનો પ્રયાસ દેખાય છે. ગીત સર્જક તરીકે રમેશ પારેખની ઘણી વિશિષ્ટતાઓ એમના સોનલ શ્રેણીની ગીત રચનાઓમાં જોઈ શકાય. સોનલ દેને લખીએ રે, સોનલ સોનલ જઈએ આપણે ઘેર, તમારી પરબ લીલા ઝાડવાની હેઠ, કે સોનલ તમે, કે વાવણીનું ગીત, કે ઓલા અવતારે, કાંધરે દીધીને દેન દીધા, કે તમને ફૂલ દીધાનું યાદ વગેરે રચનાઓમાં નાયકનું ભાવ જગત સોનલ નામના એમના એક કાલ્પનિક પાત્રને ઉદ્દેશીને પ્રગટ થયું છે. તમારા અભ્યાસક્રમમાં જે ગીત છે એની આપણે વાત કરીએ. એમની પ્રસિદ્ધ રચના તમને ફૂલ દીધાનું યાદ. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. એ ગીતની અંદર નાયકનું ભાવ સંવેદન નાયિકા સોનલને અનુલક્ષીને વ્યક્ત થતું છતાં નોંધવું જોઈએ કે અહીં રંગ નિરાળો છે, એનો સ્વર નિરાળો છે. એની અભિવ્યક્તિ રીતિ અને બાની પર નજર કરતા તરત સ્પષ્ટ થશે કે શિષ્ટ બાનીનો એમાં સાદ્યંત વિનિયોગ છે, શિષ્ટ ભાષા છે. સોરઠી લોકગીતના તળપદા પ્રયોગો અહીં નથી. એવો સોરઠી લોકગીતોનો ઢાળ કે લય પણ નથી. આખી રચના ચતુષ્કલ સંધિના આવર્તનોથી સર્જાતા સમથળ લયમાં વહેતી પ્રલંબ લયની અંદર પથરાયેલી છે. ધીરે ધીરે ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ, પ્રલંબ લય છે. નર્યા નૈસર્ગિક જીવનના કલ્પનો પ્રતીકો દ્વારા એમાં ભાવ અભિવ્યક્તિ કવિએ સાધી છે.
અહીં પણ પ્રણયની હતાશા જ વ્યક્ત થઈ છે, પણ એના આગવા નૈસર્ગિક કલ્પનો દ્વારા એમાં વિશેષ રૂપની સૂક્ષ્મતા સિદ્ધ થઈ છે. લાગણીનું પરોક્ષ સૂચન એમાં મળે છે. કહો કે મૂળ લાગણીનું તિરોધાન કવિ કરી શક્યા છે. ગીતની ઉપાડ પંક્તિ રમેશ પારેખની વિશિષ્ટ સર્જક પ્રતિભાનો ચેતોહર આવિષ્કાર બની રહે છે. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. ચતુષ્કલ સંધિના એક ધારા આવર્તનમાં સમથળ રીતે વહેતી આ પ્રલંબ પંક્તિ ગતિશીલ ભાવને સુરેખ રીતે રજૂ કરે છે. એક સંકુલ કલ્પન એમાંથી ઉપસી આવે છે. ટેકરીઓના ઢોળાવ પર નાયક નાયિકા ધીમા ધીમા પગલે ઉતરે છે એ જાતનું વિશાળ ફલકનું આ દૃશ્ય ઘણું જ પ્રભાવક બન્યું છે. ટેકરીઓ પોતે ધીમે ધીમે ઢાળ ઉતરતી હોવાની કલ્પનામાં એક વિશેષ ચમત્કૃતિ જોઈ શકાય છે. આખું ચિત્ર એ રીતે ગતિશીલ બનીને આવ્યું છે. બંને વચ્ચે ફૂલની આપલે એક આત્મીય સંબંધની ઘટના છે. હૈયાની ઝંખના, આશા, આરત બધું જ ફૂલના પ્રતીક દ્વારા સૂચવાઈ ગયું છે. પણ ના, કાવ્યનાયક માટે આજે એ પ્રસંગ એક સ્મૃતિશેષ વસ્તુ બની ગઈ છે. ધીમે ધીમે એ અષ્ટકલ પછી ઢાળ ઉતરતી એ અષ્ટકલનું ચતુષ્કલ સંધિ, પંચકલ સંધિ, અષ્ટકલ સંધિ એ તમને ખબર હશે એવું માનીને, ન ખબર હોય તો છંદો વિશેના વ્યાખ્યાન સાંભળજો. ધીમે ધીમે એ અષ્ટકલ પછી ઢાળ ઉતરતી એ અષ્ટકલનું લઘુ ગુરુનું સંયોજન એ રીતનું છે કે એમાં સહજ રીતે આછા ઢોળાવ પરની ગતિનું રૂપ તાદૃશ્ય થાય છે. એટલે કે છંદનો પણ કવિ કેવો ઉપયોગ કરે છે. તમે અહીં રમેશ પારેખનું કવિ કર્મ જોઈ શકો. બીજી ત્રીજી પંક્તિઓનું અલગ યુગ્મ બને છે. આરંભની પંક્તિ ચોથી પંક્તિ સાથે અનુસંધાન મેળવી લે છે. સળવળ વહેતી કેડ સમાણી લીલોતરીમાં તરતા ખેતર શેઢે સોનલ, અમે તમારી ટગર ફૂલશી આંખે ઝૂલ્યા ટગર ટગર તે યાદ. અમારી બરછટ બરછટ હથેળીઓને તમે ટેરવા ભરી કેટલી વાર પીધાનું યાદ. ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. અમે તમારી ટગર ફૂલશી આંખે ઝૂલ્યા ટગર ટગર તે યાદ.
સમથળ વહેતા લયમાં ગતિશીલ કલ્પનોને અનોખો ઉઠાવ મળ્યો છે. સીમ સીમાડાનું આ અતિ ગમી જાય એવું દૃશ્ય છે. પવનના ઝોકે કેડ સમાટી કેડ સમાણી લીલોતરી ગતિમય વહેતી હોવાનું પ્રત્યક્ષ થાય છે. ત્યાં ખેતર શેઢો પણ લીલા પ્રવાહ પર તરી રહ્યો હોવાનો અજબ આભાસ રચે છે. દૃશ્યાત્મકતા, ગત્યાત્મકતા અને અવકાશની વિસ્તૃતિ એમ ત્રણ લક્ષણો આ સંકુલ કલ્પન કલ્પનમાં જોઈ શકાય છે. પછીની પંક્તિ પણ એટલી જ રમણીય છે. નાયિકાની ટગર ફૂલશી આંખે નાયક ઝૂલ્યો હતો. એ દૃશ્ય નાયિકાની સ્મૃતિમાં અહીં ચમકી જાય છે. ઝૂલવાની ક્રિયા અહીં ગતિશીલ કલ્પન રૂપે પ્રત્યક્ષ થાય છે. ટગર ટગર પ્રયોગમાં નાયકનો લાક્ષણિક મનોભાવ સૂચવાય છે. નાયિકાએ પણ નાયકની બરછટ હથેળીઓ પીધી હોવાનું સ્મરણ પછીની પંક્તિમાં રજૂ થયું છે. નાયિકાની સ્મૃતિને ઢંઢોળતો રહેતો નાયક સ્વયં એ સ્મરણોમાં વિહરતો જાય છે. સમથળ વહેતા લયની પ્રલંબ પંક્તિઓ આ રીતે એક પછી એક સંકુલ પણ ગતિશીલ કલ્પનો નિપજાવતી જાય છે. એમાં નાયકના હૃદય ભાવનું સીધું આલેખન નથી, એનો પરોક્ષ સંકેત માત્ર મળે છે. અડખે પડખેના ખેતરમાં ચાસ પાડતા હળ મારી આંખોમાં ફરતા, એકલ દોકલ કોઈ ઉછળતું સસલું દોડી જતા ઝાંખરા પરથી પર્ણો ખરતા, તરે પવનના લયમાં સમળી તેના છાયા છૂટા છવાયા ફાળ ઘાસમાં ભરતા. કાવ્ય નાયકની ભગ્નાશ દશાનો અણસાર આ ત્રણ સંકુલ કલ્પનોમાં મળે છે. પછીની બે પંક્તિઓ હજુ પણ વિસ્તરે છે. ડાળી ઉપર ટાંગેલી ઠીબનું નાનું સરખું બપોર ઉડી એક સામટું પાંખ વીંઝતું હવા જેવડું થાય. ડાળ પર ટાંગેલી ઠીબમાં સવાર પીતું નીલ રંગનું પંખી જોઈ ઝાડ ભૂલ્યાનું યાદ, ધીમે ધીમે ઢાળ ઉતરતી ટેકરીઓની સાખે તમને ફૂલ દીધાનું યાદ. ઠીબ એટલે પાણી ભરવા માટે જે આપણે લટકાવીએ છીએ તેને ઠીબ કહેવાય. ડાળ પર ટાંગેલી ઠીબનું નાનું સરખું બપોર ઉડી એક સામટું પાંખ વીંઝતું હવા જેવડું થાય. ઠીબનું બપોર ઉડવાનો સંદર્ભ અભિવ્યક્તિની ચમત્કૃતિ બતાવે છે. એક સાથે ઠીબ પરથી ઉડી જતા પંખીઓના ટોળાનું ગતિશીલ ચિત્ર એમાંથી ઊભું થાય છે. બપોરમાં પંખીઓનું સાદૃશ્ય આરોપવામાં રમેશની સર્જકતાનો વિશેષ છતો થાય છે.
સવાર પિતા નીલરંગા નીલરંગી પંખીમાં સવારના ઘેરા નીલા આકાશનો આપણે તાદૃશ્યીકરણ જોઈ શકીએ છીએ. આ ગીત રચના આમ એના સાદ્યંત સમથળ વહેતા લયને કારણે અને એ લયમાં ગતિમય બનતા દૃશ્યોને કારણે સમગ્ર રીતે એક ગતિશીલ ઇમેજ બની રહે છે. કાવ્યનાયકના સંવેદનની તરલ ચંચલ ઝાંય અહીં જાણે કે આગવી વિવર્ત લીલા રચે છે. લોકગીતના રૂઢ પ્રચલિત ઢાળની જગ્યાએ ચતુષ્કલના પ્રયોગથી કૃતિનો ભાવક ચિત્ત પર એક જુદો જ સંસ્કાર અહીં પડે છે. ગોરમાને પાંચે આંગળીએ પૂજા એ ગીતમાં કુંવારી કન્યાના અંતરની ગહન સૂક્ષ્મ ઉર્મિઓનું માર્મિક નિરૂપણ થયું છે. ગોરમાની પૂજા કરતા સોહામણા વરની ઝંખના એ કરી રહી છે, પણ તેના કોડ હજુ પૂરા થયા નથી. મુગ્ધ હૃદયની ઝંખના, આરત, સ્વપ્નિલતા, પ્રતીક્ષા, ભણકાર એવી ભાવદશાઓનું અહીં સૂચન છે. ગોરમાની પૂજા ઉપરાંત લોક સંસ્કૃતિના બીજા તત્વો પણ અહીં સુપેરે ગૂંથાયા છે. એ બધાની સાથે અમુક લાગણીઓ અને સાહચર્યો જોડાયેલા છે. રમેશ પારેખની સર્જકતા આ સાહચર્યોમાંથી બળ મેળવે છે. પણ સાથે નોંધવું જોઈએ કે કલ્પનોના નિર્માણમાં નવીન રચના પ્રયુક્તિઓ વારંવાર જોડાતી આવે છે. આથી લોક હૃદયને વ્યાપકપણે સ્પર્શે એવા ભાવોમાં પણ વ્યંજનાની સૂક્ષ્મથી સૂક્ષ્મ છાયાઓ પ્રગટ થઈ છે. દરિયાઓ શમણે આવ્યા માં વિજોગણની મનોદશાનું, એની એકલતા, વ્યાકુળતા, મૂંઝારો અને હતાશા વગેરે ભાવોનું હૃદયસ્પર્શી આલેખન થયું છે. અહીં પણ મનોહર કલ્પનો, ભાવચિત્રો ના આશ્રયે લાગણીની સૂક્ષ્મ સંકુલ છાયાઓ વ્યક્ત થઈ શકી છે. લોકજીવનના વિવિધ સંદર્ભો અહીં સહજ રીતે પ્રવેશ્યા છે. એન કાંઈ દરિયાઓ શમણે આવ્યા ને તોય આંખ કોરી મોરી રે લોલ, બાઈ મારી નીંદરનું દૂધમલ મોતી કે દરિયા તાણી ગયા રે લોલ. નાયિકાને સ્વપ્નમાં દરિયાઓ આવ્યા અને છતાં એની આંખ તો કોરી ધાકોર રહી. એન કંઈ દરિયાઓ શમણે આવ્યા અને તોય આંખ કોરી મોરી રે લોલ. નાયિકા પોતાના પ્રિયતમની રાહ જોતા થાકી છે. એના અંતરની વ્યથા ડૂમો બનીને અંદર થીજી ગઈ છે. એના આંસુઓ થંભી ગયા છે. વૃક્ષ નિર્જન દૃષ્ટિમાં એની આંતરિક વ્યથાનો સંકેત મળે છે.
સ્વપ્નના દરિયાઓ એને ભીંજવી શક્યા નથી. એ ઘટનાથી નાયિકાની મનોદશા વધુ વેધક રીતે ઉપસી આવે. વિષમતા તો એ વાતની છે કે એનું નીંદરનું દૂધમલ મોતી કે દરિયા તાણી ગયા રે લોલ, એને દરિયા ખેંચી ગયા છે. બીજો અંતરો ગીતનો અભિવ્યક્તિની દ્રષ્ટિએ ખાસ વિશેષ છે. બાઈ મારે મોભે કળાયેલ રાત કે નળિયા ગેહક્યા કરે. આપણે તો કોઈ કળાયેલ મોર હોય અને મોર ગેહકે. બાઈ મારા મોભે કળાયેલ રાત કે નળિયા ગેહક્યા કરે રે લોલ, ગેહકે ગેહકે આંગણની પથ પગથાર બે પાંદડા બેહક્યા કરે રે લોલ. પહેલી પંક્તિનું કલ્પન અતિ સંકુલ નિર્મિતિ છે, એટલે રમેશને સલામ કરવી પડે. રૂપકાત્મક ભાષાનું વિશિષ્ટ સંયોજન અહીં નોંધપાત્ર છે. કળાયેલ રાત અને નળિયાની ગહેકમાં સહજ તમે મોરની આકૃતિ તમારી આંખ સામે ઊભી થશે. કળાયેલ મોર જે રીતે મોભ પર ગહેકે અને નાયિકાની વ્યથા એકદમ તડપી ઉઠે એ ચિત્ર અહીં છે. બીજી પંક્તિ ગહેકવાની ક્રિયાનું અનુસંધાન જાળવીને વિસ્તરી છે. એમાં બે ભિન્ન વિગતોનો ઉલ્લેખ છે. એક બાજુ આંગણાની પગથાર ગહેકી રહી છે, બીજી બાજુ વેલના પાંદડા બહેકી ઉઠ્યા છે. આમ પરિસ્થિતિમાં બહાર બધે ઉલ્લાસ છવાયો છે અને નાયિકાના અંતરની હતાશા એ ઉલ્લાસની વચ્ચે આપણને વધારે તીવ્રપણે અનુભવાય છે. પછીની કડીમાં અસ્ત પામેલા યુગનો એક વિલક્ષણ સંદર્ભ જોડાય છે. ખડભડ ગઢને ગબ્બર ગોખ કે ઝમરખ દીવો બળે રે લોલ, લોલ મારે કાચવે આભલાની હાર કે ભીંતમાં ભાત્યું પડે રે લોલ. શું કહેવું આ કવિ માટે? પહેલી પંક્તિમાં ખડભડ ગઢ, એનો ગબ્બર ગોખ અને ઝમરખ દીવો, આ બધા જ એક રોમાંચક પરિવેશ આપણી સામે ઊભો કરે છે. ખડભડ જેવા પદોનું વર્ણોનું સંયોજન પથ્થરિયા ગઢની સ્થૂળ ખરબચડી દિવાલો, એની નિર્જનતા, ભેંકાર અને અવાવરું સ્થિતિનો સંકેત કરે છે. સાથે જોડાઈને આવતી બીજી પંક્તિ નાયિકાના મનોભાવનું, એની અજ્ઞાત ઝંખનાઓ અને કામનાઓનું એટલું જ સાંકેતિક ચિત્ર આપણી સામે આંકે છે. કંચવા પર, એટલે કે જે પહેર્યું છે કમખું એના પર આભલાની હાર, આભલા એટલે પેલા કાચ, હાર ગોથાયેલી છે અને કદાચ એને કારણે અંદરની ભીંતમાં ભાત્યું અંકાતી રહે છે. નાયિકાની લાગણીનો સૂક્ષ્મ તંતુ અહીં પકડાયો છે. બંને પંક્તિઓમાં સોરઠની લોક સંસ્કૃતિના તત્વો સઘનપણે નિરૂપાયા છે. દર્પણશી આંખ, સૂરજ વિનાનું સાવ ગામ, ગાતા ખોવાઈ ગયું ગીત, મેં મને સાંભળી રાધાનું ગીત, હવે આંખોનું નામ નહીં આંખો, તળનું મલક હશે કેવું, વણ બોલાવી વાત, તારું પહેલા વરસાદ સમૂહ આવવું, સૈયર ચૂંટી ખણેને ઠાલા દીધા છે મારા બારણા, તારો મેવાડ મીરા છોડશે જેવી ગીત રચનાઓ રમેશ પારેખની પ્રાણવાન સર્જકતાનો ગમી જાય એવો આવિષ્કાર છે. એ સર્જકતા ઘણું ખરું ગતિશીલ કલ્પનોનું આલંબન લઈને પાંગરતી રહી છે. અવનવી યુક્તિ પ્રયુક્તિઓ એમની અભિવ્યક્તિઓમાં સહજ રીતે યોજાતી આવી છે. લોકબાનીમાં તત્વો એમાં જોડ લોકબાનીના તત્વો એમાં જોડાયા હોય ત્યારે અને શિષ્ટ બાનીમાં કામ કર્યું હોય ત્યારે આવી યુક્તિ પ્રયુક્તિઓનો એક સરખો વિનિયોગ આપણને જોવા મળે છે. લય હિલ્લોળના કેફમાં વિલક્ષણ શ્રુતિકલ્પનો કે અવાજના રૂપોને બહેલાવવાનું વલણ એમનામાં નોંધપાત્ર રીતે જોઈ શકાય છે. સમળી બોલે છે ચિલ્લી લીલી, એમાં તમે ચિલ્લી લીલીમાં અમરેલ લીલી, ખિલ્લીલી એવા ધ્વનિ પ્રયોગોનું એક ધ્વન્યાત્મક આગવું મૂલ્ય છે. છક્કા છૂટ, છક્કમ છક્કા, આ બધા ગીતોની અંદર, અથવા તો માં ડાળખીજીની ગરબી, માં જળ જળિયાની ગરબી, એ હે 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 ઝાડ, મારા ચહેરાનું ઘરેણું, આ બધા ગીતોની અંદર તમે રમેશ પારેખના કોઈક રચનાઓમાં અભિવ્યક્તિના કોઈકને કોઈક રીતના નવોન્મેષ, એની પ્રાણવાન સર્જકતાનો સ્પર્શ, એનું આગવું કવિકર્મ તમે જોઈ શકો છો. બાકી આ લેખ બહુ જ લાંબો છે. હું એવું ઈચ્છું કે તમે પ્રમોદ કુમાર પટેલનો આ અનુભાવનમાં રમેશ પારેખના ગીતોવાળો લેખ શોધો, વાંચો અને જુઓ કે કેવી રીતે એની વાત થઈ છે. અને જ્યારે તમે ગઝલોની વાત કરો ત્યારે પણ એક ખાસ વસ્તુ નોંધજો કે આ માણસની ગઝલો પણ ગવાય છે બધી જ. એટલે ગીતની જાણે કે બહુ જ નજીક આ મન પાંચમના મેળામાં સૌ જાત લઈને આવ્યા છે, કોઈ આવ્યા છે સપનું લઈને, કોઈ રાત લઈને આવ્યા છે. તો ગઝલના શેરને એણે બાળગીત જેવું બનાવી દીધું છે. કોઈ ફુગ્ગાનું ફૂટવું લાવ્યા, કોઈ દોરાનું તૂટવું લાવ્યા, કોઈ અંગત ફાડી ખાનારું એકાંત લઈને આવ્યા છે. તો આ પથ્થર વચ્ચે તરણાનું હિજરાવું લાવ્યો તુંય રમેશ, સૌના ખભે સૌ અણિયાળી કોઈ વાત લઈને આવ્યા છે. આ ગઝલ ગવાઈ પણ છે. એટલે તમે એમના એમની ગઝલો વિશે રાજેશ પંડ્યાને ખાસ વાંચજો.